શ્રી ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા પોરબંદર દ્વારા સમૂહ બ્રહ્મસંબંધનું આયોજન કરાયું. શ્રી ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ પોરબંદર દ્વારા ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે એકસો આઠ શ્રી વલ્લભલાલજીની આજ્ઞાથી શ્રી ગોવિંદ નિકેતનમાં સમૂહ બ્રહ્મસંબંધ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ચાલીસ જેટલા વૈષ્ણવો નામ પમાવા અને બ્રહ્મસંબંધનો લાભ લીધો હતો, સાથે ગુરુદેવના ચરણ સ્પર્શનો પણ લાભ લીધો હતો. આ પ્રસંગે ખાસ મહેમાનોમાં કમળાબેન કોટેચા, કોકિલાબેન આડતિયા, રશ્મિબેન રાડિયા, સરોજબેન કક્કડ, ચાંદનીબેન રાયઠઠા, પલ્લવીબેન તન્ના, નૈનાબેન સીમારિયા, કિરણબેન કક્કડ વગેરેએ હાજરી આપી હતી. આ સેવાકીય કાર્યને સફળ બનાવવા અર્ચનાબેન પોપટ, ચંદ્રિકાબેન તન્ના, મનીષાબેન મોનાણી, દેવયાનીબેન કાનાણી, દીપ્તિબેન લાલચેતા, નીપાબેન મજીઠિયા, શિલ્પાબેન કક્કડ, હર્ષાબેન રૂઘાણી, રશ્મિબેન સોડા, ગીતાબેન કારિયા, કોમલબેન પાબારીએ જહેમત ઉઠાવી હતી.
અર્ચનાબેન પોપટ, ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ પોરબંદર દ્વારા સમૂહ બ્રહ્મસંબંધનું આયોજન કરવામાં આવેલું, જેમાં ગોવિંદ નિકેતનમાં એટલે કે ગોરધનનાથજીની હવેલીએ શ્રી એકસો આઠ જયવલ્લભલાલજીની આજ્ઞાથી અમે એકસો અને ચાલીસ જેટલા વૈષ્ણવોને નામ પમાવવાનો અને સમૂહ બ્રહ્મ સંબંધનો આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે કાર્યક્રમ રાખેલો, એ અમે સફળતાપૂર્વક પૂરો કરેલો. સાથે અમને હરિરાય બાવાના ચરણ સ્પર્શ કરવાનો પણ આજે ખૂબ સરસ અવસર મળ્યો અને બધાએ વૈષ્ણવોએ હોશે હોશે આ બ્રહ્મ સંબંધ પ્રોગ્રામનો ભાગ લીધો, એની અમને ખુશી છે. આજના આ પાવનના દિવસે અમારી સંસ્થાએ ખૂબ સરસ આજે એક મહિનાથી અમે બધાએ મહેનત કરી અને એવું જ નહીં કે પોરબંદરના પણ બાર ગામના પણ ઘણા લોકોએ આ કાર્યક્રમમાં અમને સહકાર આપી અને ખૂબ સરસ પાર પાડીએ છીએ કાર્યક્રમ.